નમસ્તે બાળમિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું અને સાથે સાથે ચિત્રો પણ જોઈશું. વાર્તાનું નામ છે રામુ. આ પુસ્તક આગાખાના એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. તો ચાલો માણીશું આપણે વાર્તા અને જોઈશું ચિત્ર. એક વખતની વાત છે, રામુ નામનો એક છોકરો રામપુર નામના નગરમાં રહેતો હતો. રામુ ફૂલ છોડને ખૂબ જ ચાહતો હતો. તે પોતાના બગીચામાં ફૂલો ઉછેરી પોતાનો શોખ પૂરો કરતો. શાળાએથી આવ્યા બાદ તે ફૂલ છોડની સંભાળ લેવા તથા જતન કરવા માટે કલાકો સુધી મહેનત કરતો હતો. રંગબેરંગી ફૂલોથી શોભતા તથા મહેકતા રામુના બગીચાને જોઈને લોકો ખૂબ ખુશ થતા હતા. રામપુરના રાજાને પણ ફૂલોનો ખૂબ જ પસંદ હતા. તેમનો રાજમહેલ હંમેશા વિવિધ જાતના રંગબેરંગી ફૂલોથી શોભતો હતો. શિષ્ટાચાર રૂપે નગરજનો નિયમિતપણે રાજાને ફૂલો મોકલતા હતા, સિવાય કે રામુ. રાજાને હંમેશા નવાઈ લાગતી કે રામુ પાસે સુંદર બગીચો હોવા છતાં તે શા માટે રાજમહેલમાં ફૂલો મોકલતો નથી? એક દિવસ રાજાએ રામુના બગીચાની મુલાકાત લીધી. તેને રામુને પૂછ્યું, રામુ, તું સુંદર ફૂલો ઉછેરે છે અને તને ખબર છે ને કે મને પણ ફૂલો ખૂબ જ પસંદ છે, છતાં પણ તું શા માટે મને ફૂલો મોકલતો નથી? રામુએ વિનમ્રતાથી રાજાને જવાબ આપ્યો, મહારાજ, મને મારો બગીચો ખૂબ જ વહાલો છે. મને ફૂલો તોડવા ગમતા નથી, માટે હું ફૂલો મોકલતો નથી. રાજાએ રામુને ફરીથી પૂછ્યું, શું તને એ ન ગમે કે તારા ફૂલો રાજમહેલની શોભામાં વધારો કરે? રામુએ જવાબ આપતા કહ્યું કે જો બધા જ લોકો રાજમહેલને શણગારવામાં પોતાના બગીચાઓમાંથી ફૂલો તોડશે તો આ પક્ષીઓ, જીવજંતુઓ અને પતંગિયાઓ માટે શું વધશે? તેઓ શું ખાશે? વળી નવા બીજ પણ કઈ રીતે બનશે? રાજાએ ડોક હલાવી રામુની પીઠ થાબડી હળવેથી ત્યાંથી ચાલી નીકળ્યો.
બીજા દિવસે રાજાએ રામુને રાજમહેલમાં તેડવા માટે પોતાનો સોનેરી રથ મોકલ્યો. રાજમહેલમાં રામુનું શાહી સ્વાગત કરવામાં આવ્યું. રાજદરબારમાં રાજાએ રામુને બિરદાવતા કહ્યું કે રામુએ મને મહત્ત્વની શીખ આપી છે. રાજાએ આ સંદેશો રાજ્યને આપ્યો અને તેના નગરજનોને રાજમહેલમાં મોકલવા માટે ફૂલો ન તોડવા માટે વિનંતી કરી. રાજાએ રામુને પોતાના શાહી બગીચાની સાર સંભાળની જવાબદારી સોંપી. આ ઉપરાંત રાજાએ રામુને અનેક કિંમતી ભેટ અને સોગાદો પણ આપી. થોડા જ સમયમાં માત્ર રાજમહેલમાં નહીં, પરંતુ સમગ્ર રામપુર રાજ્ય વિવિધ પ્રકારના રંગબેરંગી ફૂલોથી ખીલી ઉઠ્યું અને પક્ષીઓના કલબલાટથી.